અરવલ્લી જિલ્લાના માલપુરના મેવડા ગ્રામ પંચાયતમાં જળસંચયની કામગીરી શરૂ કરવામાં આવી. ઉનાળો આકરો બની રહ્યો છે. ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ગરમી વધુ પડવાના કારણે માણસો તથા પશુ પક્ષીઓ પાણીનું પ્રમાણની જરૂરિયાત થોડી વધુ પડતી હોય છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મેવડા ગ્રામ પંચાયત દ્વારા એક સરાહનીય કાર્યની શરૂઆત કરવામાં આવી છે. મેવડા ગ્રામ પંચાયત હસ્તક આવેલ ત્રણ તળાવોને ખોદીને ઊંડા કરી વધુ પ્રમાણમાં જળ સંચય થાય તે માટેનું આયોજન કરી આજથી આ તળાવનું ખોદકામ કરવાની શરૂઆત કરવામાં આવી છે. મેવડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દ્વારા તળાવોને ઊંડા કરી જળસંચય કરવાનું પગલું સરાહનીય છે. Naman S Pandya, Gujarat buletin news, Aravalli, Malpur. જો દર્શક મિત્રો, આપ સૌને આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝના સમાચાર પસંદ આવ્યા હોય તો આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી આપણા સમાચાર સૌપ્રથમ આપ સૌ લોકોને મળી રહે.